GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો છોટોદેપુર તાલુકાના ઓજલી ગામે આદિવાસી ગામ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે ઓજડી ગામના લોકો ગુજોસ ગામે કુંભારના ઘરે ઢોલ લગારા આદિવાસી પારંપરિક મુજબ એક પોશાકમાં સજ્જ થઈને માટીના ઘોડા લેવા પહોંચ્યા હતા સવારના અગિયાર વાગ્યાની આસપાસ ગામ લોકો કુંભારના ત્યાં જે માટીના ઘોડાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો તે લઈ ગામમાં ડીજેના તાલે સર્વે ગામ લોકો પોતાના આદિવાસી નૃત્ય સાથે નાચગાન કરીને માટીના ઘોડા લાવ્યા હતા આથી શરૂ થતી ગામ સાઈ ઈદની ઉજવણી બુધવારના દિવસે સુધી ચાલશે ત્યારે બુધવાર ને દિવસે આજુબાજુ ગામના લોકો ખુબ મોટી સંખ્યામાં ઉમટી ઉમટી આવશે તેવું સરપંચ પતિ હિંમતભાઈ રાઠવા જણાવ્યું હતું રિપોર્ટર મોહસિન સુરતી છોટા ઉદયપુર આજે અમે ઓજડી ગામે ગામ સાહેબ ઇંદ નું ચાલુ કર્યું છે આજે અમે ઘોડા લેવા માટે કુંભારના ને ત્યાં સવારે અગિયાર વાગ્યા ગયા હતા અને અત્યારે લઈને આવી રહ્યા છે પરત અને અમારી દેવસ્થાનની મૂર્તિઓ અંદાજે પચીસ જેટલી છે અને ગામની આ ત્રીજી પેઢી પ્રમાણે અમારી આ કાર્યવાહી ચાલી છે ઉજવણી બાકી હતી તે દરમિયાન અમે ગામના લોકો ભેગા થયા હતા બે મહિના અગાઉ મીટિંગ અમે ગામની સંમેલન મુજબ કરી અને એકતા કરી અને અમારે ગામની એકતા મુજબ અમે બધા વડીલો અને ગામના આગેવાનો અને બહેનો બધા સંમતિ થયા અને ખૂબ ખુશાલ ખુશાલ મેં અમે અમારા ગામે અંદાજે સો જેટલા ઘરો આવેલા છે એ ઘરોના અમે લોક ફાળો નાખ્યો છે એ લોક ફાળો અમારે આઠ હજાર પાંચસો પ્રમાણે આવ્યો છે અને એ લોકોનું બધું અમારે દેવની પૂજા માટે એ પૈસા એક એકત્રિત ફાળો ભેગો કરીને અમે આ દેવની પૂજા માટે બધી અલગ અલગ સામાનગીરી લાયા છે અને દેવોના ઘોડા પણ કુંભારના તયથી લાયા છે કઈ તારીખે ઉજવણી થશે ઉજવણી અમારે સત્તર એક બે હજાર ચોવીસ ના રોજ બુધવારના રોજ રાત્રે આઠ થી સવારે ચાર વાગ્યા સુધી આ મેળા ધામધૂમ થી ઉજવવામાં આવશે અમારા લોકો આજુબાજુના આ વિસ્તારના આખા તાલુકાના છોટાદેવપુર તાલુકાના દરેક ગામોના લોકો રાત્રે ભેગા થશે અને બહુ નાચ ગાન કરશે અને ખૂબ ખુશાલથી આ અમારા બાબાદેવની ઇંધની પેઢી ઉજવામાં આવશે અને અમારી આ સંસ્કૃતિ મુજબ અમારા જંગલ જળ અને પ્રદૃતિ રીતે આ ઉજવણી કરવામાં આવે છે એમે જંગલના જન જંતુઓને ખોરાક હવા પાણી બધાને સહી સલામત મળી મળી રહે એ માટે આ ઉજવણી કરવામાં આવે છે અને બળવા અમારો જે છે એ અલગ અલગ દેવસ્થાને એની પ્રકૃતિ મુજબ દેવ પૂજા કરશે અને બધી ધરતી પર જે નીપજેલું છે એ બધાની પૂજા થવા માં તમારું મારું નામ છે રાઠવા હિંમતભાઈ જીવનભાઈ રાઠવા સરપંચપતિ